હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે એકદમ નવી, હેલ્ધી, ગુણકારી, ન્યુટ્રિશન, વિટામિન અને મિનરલ્સથી ભરપૂર એવી મિક્સ સીડ ચીક્કી. તો mix biya ni Chikki, સાત બીયાની ચીક્કી બનાવીશું. આ ચીક્કી તમે ક્યારેય નહીં બનાવી હોય કે ક્યારેય નહીં ખાધી હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો આ ચીક્કી છે એ સાત બિયા, તો એનું માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. જે સીડ્સ છે એ બહુ હેલ્ધી અને ગુણકારી હોય છે. તો 1/4 કપ જેટલા મેં મગજતરીના બિયા, 1/4 કપ જેટલા કોળાના બિયા, 1/4 કપ જેટલા ચિયા સીડ, 1/4 કપ જેટલી અળસી, 1/4 કપ જેટલા સનફ્લાવરના બિયા, 1/4 કપ કાળા તલ અને 1/4 કપ જેટલા સફેદ તલ લીધા છે. તો અહીંયા કોઈ પણ તમે સીડ વધારે ઓછા કરી શકો, જો ન હોય તો સ્કીપ પણ કરી શકો. હવે આ રીતે એક પેન લઈ લઈશું, એમાં આપણે કોળાના બિયા એટલે કે પમ્પકિન સીડ, સનફ્લાવર સીડ એટલે કે સૂર્યમુખીના બિયા, અળસી એટલે કે ફ્લેક્સ સીડ, કાળા તલ અને સફેદ તલ ઉમેરી દઈશું અને આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને આપણે બધા બિયાને એકદમ સારી રીતે શેકી લેશું. તો અહીંયા મેં અત્યારે વ્હાઈટ મેલન સીડ અને ચિયા સીડ બે નથી ઉમેર્યા. એને શેકાતા ઓછો ટાઈમ લાગે એટલા માટે પહેલાં તમારે 4-5 મિનિટ જેવા શેકી લેવાના. 4-5 મિનિટ પછી આપણે મગજતરીના બિયા ઉમેરી દઈશું, મિક્સ કરીશું, 1 મિનિટ જેવું શેકીશું અને પછી આપણે ચિયા સીડ્સ ઉમેરી દઈશું અને એને પણ આપણે 1-2 મિનિટ જેવા શેકી લઈશું. તો બિયાને શેકાતા લગભગ 7થી 8 મિનિટ જેવો તમને ટાઈમ લાગશે. અહીંયા બધા બિયા ફૂલી જવા જોઈએ, સાથે સાથે ક્રિસ્પી થવા જોઈએ અને આ રીતે તમે શેકશો એટલે ફૂટવા પણ લાગશે. એ રીતે તમારે શેકવાના છે. તો મગજતરીના બિયાને શેકાતા બિલકુલ વાર નથી લાગતી, સાથે ચિયા સીડ્સને પણ, એટલે મેં એને છેલ્લે ઉમેર્યા. તો પહેલાં પાંચેય સીડને મેં 5એક મિનિટ જેવા શેક્યા, પછી મગજતરીના બિયા ઉમેરી એને 1-2 મિનિટ જેવા શેક્યા અને પછી મેં ચિયા સીડ્સ ઉમેરી એને પણ શેક્યા. તો લગભગ 7થી 9 મિનિટ જેવું થશે અને બિયા બધા ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે ફૂલી ક્રિસ્પી થઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી એને ઠંડા થવા દઈશું. હવે એ જ કડાઈમાં આપણે 2થી 3 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું ઘી ગરમ થઈ જાય એટલે. અને આપણે એમાં 1.5 કપ ખમણેલો ગોળ. તો અહીંયા તમે માપમાં જોશો તો બધા બિયા તમે મિક્સ કરશો તો 1.5 કપ જેટલા થશે અને એટલો જ 1.5 કપ જેટલો ગોળ તમારે લેવાનો છે. તો અહીંયા 1.5 કપ ગોળ અને 1.5 કપ મિક્સ સીડ તમે લેશો, એ પણ જો કપથી તમે માપ લ્યો તો એ રીતે પણ લઈ શકો. અને આપણે આ રીતે ગોળ પીગળે ત્યાં સુધી આપણે એને સ્લો ફ્લેમ પર, સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે મિક્સ કરતા રહી ગોળને પીગળવા દઈશું. તો અહીંયા ગોળ પીગળી જાય પછી 7 મિનિટ જેવું તમે એને થવા દેશો. તો ડિપેન્ડ ગેસની ફ્લેમ સ્લો છે કે મીડિયમ છે એ રીતે તમારો ગોળનો પાયો આવશે, તો એ પણ ધ્યાન રાખવાનું છે. તો હવે ગોળ પીગળી ગયો. હવે 5 મિનિટ જેવું હું એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ગોળનો પાયો આવવા દઈશ. તો અત્યારે તમે જોઈ શકો ગોળનો કલર થોડો લાઇટ છે. જેમ જેમ પાયો આવશે એમ બહુ બધા બબલ ઉપર ફીણ ગોળના આવશે, સાથે એનો કલર પણ હલકો ડાર્ક થશે. ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો આ રીતે મેં એને લગભગ 3 મિનિટ જેવું થવા દીધું. હજી આપણે એને 2 મિનિટ જેવું થવા દઈશું. 5 મિનિટ પછી તમે પાયો ચેક કરશો તો જે ગોળને તમે પાણીમાં થોડો ઉમેરશો આ રીતે, તો નોર્મલ પાણી મેં લીધું છે, એમાં ગોળનો પાયો ઉમેર્યો અને પછી આ રીતે તમારે એને લઈ લેવાનો હાથમાં, આ રીતે ખેંચાશે. તો મીન્સ આવી જો ગોળનો પાયો હશે તો દાંત પર ચીકી ચીપકશે અને ક્રિસ્પી પણ નહીં થાય. એટલે પાછું આપણે એને 2 મિનિટ જેવું થવા દઈશું. તો પાછું મેં પાણી ચેન્જ કરી લીધું છે. હવે ડાર્ક કલર થઈ ગયો અને એકદમ બબલ આવી ગયા, ઓલમોસ્ટ ગોળનો પાયો આવી ગયો છે. હવે તમારે આ રીતે પાછું પાણીમાં થોડા ગોળના પાયાના ટીપા ઉમેરી દેવાના અને આ રીતે પાણીમાંથી પાયો ગોળનો જે છે એ આ રીતે થોડો થીક અને જામી જાય એટલે તમે લેશો બે ઇઝીલી એના ટુકડા થઈ જશે. તો જેમ કાચ તૂટે એ રીતે ટુકડા થઈ જાય, મીન્સ ગોળનો પાયો એકદમ સારી રીતે આવી ગયો છે. ગેસની આંચ બંધ કરી અને આપણે જે બિયા બધા શેક્યા છે એ ઉમેરી દઈશું. તો આ ચીક્કી છે એ બહુ હેલ્ધી એવી, ગુણકારી એવી થઈ જશે. હવે અહીંયા તમારે પાયો આવવામાં એક ધ્યાન રાખવાનું છે. સ્લો ફ્લેમ હશે તો 9 મિનિટ જેવું લાગશે, મીડિયમ ફ્લેમ હશે તો 7 મિનિટ જેવું લાગશે. ક્રિસ્પી બિયા તમે ઉમેરો બધા પછીની પ્રોસેસ થોડી ફાસ્ટ કરવાની. ગેસની આંચ બંધ કરી બિયા ઉમેરી અને એકદમ જલ્દીથી મિક્સ કરી દેવાનું.
અને મેં બિયા જ્યારે શેકાતા હતા ત્યારે આ રીતે બટર પેપર પર ઘી લગાવી પહેલેથી મેં રેડી કરી લીધું હતું. તો આ તમારે સાઈડમાં પ્રોસેસ કરી લેવાની કે પછી બિયા શેકો એ પહેલાં તમારે આ રીતે બટર પેપર પર ઘી લગાવી રેડી કરી લેવાનું. તમારા પાસે બટર પેપર ન હોય તો ડાયરેક્ટ તમે પ્લેટફોર્મ પર પણ આ પ્રોસેસ ઘી લગાવી કરી શકો. ઘી લગાવવું જરૂરી, સારી રીતે લગાવવાનું, નહીં તો ચીપકી પણ જાય, તો એ ધ્યાન રાખવાનું. તરત જ મિક્સ થઈ જાય બિયા અને ગોળનો પાયો એટલે તરત તમારે આ રીતે એને બટર પેપર પર પાથરી દેવાનું. હલકું તમારે એને આ રીતે ને આપણે થોડું આ મિશ્રણને ચોરસ જેવો શેપ આપીશું. સાથે બીજું બટર પેપર મેં લીધું છે, એના પર પણ આ રીતે આપણે ઘી લગાવી ઘીવાળો ભાગ છે એ ચીક્કીના મિશ્રણ પર આ રીતે મૂકી દઈશું. હલકું હાથેથી તમારે આ રીતે પ્રેસ કરવાનું અને વેલણના મદદથી તમે જેટલી પાતળી વણી શકો એટલી પાતળી તમારે ચીક્કી વણી લેવાની. આ ચીક્કી તમારે જો એકદમ પાતળી કરવી હોય તો પાતળી કરવાની, નહીં તો હલકી પાતળીથી થોડી જાડી પણ રાખી શકો. તો આ રીતે ચીક્કી જેટલી બને એટલી પાતળી મેં વણી લીધી. હવે બટર પેપર હટાવી દઈશું અને આપણે એના પીસીસ કરી લઈશું. તો આ રીતે તમે બે ઉપર નીચે બટર પેપર રાખશો તો ચીપકશે નહીં. ઘી લગાવવું જરૂરી છે. અને હવે કોઈ છરી લઈ લઈશું. હલકું તમારે જો એવું લાગે કે નાઈફ પર ચીપકે છે તો 1-2 મિનિટ જેવું તમારે એને ઠંડુ થવા દેવાનું, પછી પણ તમે એના પીસીસ કરી શકો. અને જો એવું લાગે કે વધારે ચીપકે છે તો નાઈફ પર પણ ઘી લગાવી જેવા તમારે નાના મોટા ટુકડા કરવા હોય એવા તમારે આ રીતે ચીકીના ટુકડા કરી લેવાના. તો આ રીતે ચીકીના ટુકડા મેં કરી લીધા અને હવે આપણે એને 10એક મિનિટ જેવું ઠંડુ થવા દઈશું. 10 મિનિટ જેવું થશે એટલે ચીકી એકદમ સારી એવી સેટ થઈ જશે. તો આ રીતે ક્રિસ્પી તમે જોઈ શકો છો, પાયો બરાબર આવશે એટલે તમે એને આ રીતે હાથમાં એને લેશો એટલે એના પીસીસ થઈ જશે અલગ આ રીતે. તો તમારે બિલકુલ ખેંચવી નહીં પડે ચીક્કીને. તો જો ખેંચવી પડે તો મીન્સ પાયો બરાબર નથી આવ્યો અને એ ચીક્કી તમારા દાંત પર ચીપકે, એટલા માટે તમારે અહીંયા પાયો બરાબર ચીક્કીનો આવવો જોઈએ. આ ચીક્કીને તમારે કોઈ એરટાઈટ ડબ્બામાં બટર પેપર મૂકી અને પછી સ્ટોર કરી દેવાની. જ્યારે પણ તમારે ખાવી હોય, ટ્રાવેલિંગ કરવું હોય ત્યારે પણ લઈ જઈ શકો. આ chikki high protein, high fibre, omega 3થી ભરપૂર. તો આનાથી તમારા સ્કીન સારી રહેશે, હેર પણ બહુ સારા રહેશે, સાથે તમારા જે પણ વિટામિન્સ મિનરલ્સ ઓછા હોય એ ભરપૂર આમાં હોય છે. તો રોજ તમે એક ચીક્કીનો ટુકડો ખાઈ શકો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી એવી, તમે એક બાઇટ ખાશો તો એક ટુકડાથી તમે રહી નહીં શકો, બે તો રોજ જ ખાઓ એટલી ટેસ્ટી એવી બને છે. તો એકવાર આ રીતે મલ્ટી સીડવાળી ચીક્કીની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે આ રેસિપી તમને કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.